વધારે કામનું ફાવે ઋષિભાઈ. હા, બોલો કષ્ટભંજન દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. લગભગ અહીંયા બધા બેઠા છે, એને સાળંગપુરમાં સેવા કરી દેવા ચહેરા મને અહીંયા સામે દેખાય છે. બધા ખૂબ એકસો પંચોતેર શતામૃત મહોત્સવમાં દોડી દોડીને, ભાગી ભાગીને, રાત દિવસ એક કરીને ઘણા બધા અહીંયા બેઠા છે. લગભગ નવા તો મને કોઈ દેખાતા નથી આમાં. બધાએ બહુ સેવા કરી, ખૂબ દાદાનો રાજીપો મેળવ્યો, સ્વામીજી બધા ખુશ થયા, બધાએ રાજીપો મેળવ્યો. દાદા એ સેવાનો આપ બધાને ફળ આપે. અને અત્યારે આપણે જે આ અમદાવાદમાં સાળંગપુરથી દાદા ખુદ અમદાવાદના આંગણે પધારવાના છે આપણે, તો આવો આપણે ફરીવાર એકવાર સેવાનો લાભ મળ્યો છે, તો આ અવસર આપણે ચૂકવાનો નથી, બરોબર? અને જેટલા અહીંયા આવ્યા છે એમને આ ખૂબ આપણે કથાની સેવા કરવાની છે અને આ કાર્યક્રમને કઈ રીતે સારામાં સારો થાય એનું આપણે કાર્યક્રમ કરવાનો છે. સૌથી પહેલા તો જેમ આપણે અશ્વિનભાઈ વસ્ત્રાલથી સ્વામિનારાયણ ગુરુકુળ સંભાળે છે, એમણે સરસ મજાનો એમનો અભિપ્રાય વ્યક્ત કર્યો. એ જ રીતે એમાં એક બે શબ્દ ખાલી હું ઉમેરીશ, વધારે તો નહીં કહું. બહેનો માટે આપણે બેન ઉપસ્થિત છે એમ આપણે લીડરની ટીમ બનાવેલી છે બહેનોની, જેમના નંબર હું તમને પ્રોવાઈડ કરી દઈશ. બહેનો માટે આપણે બેઠક વ્યવસ્થામાં બહેનો રાખવાના છે, પછી આરતી તૈયાર કરવાની છે, એના માટે આપણે બહેનોની જરૂર છે. બહેનોને આખું ગ્રાઉન્ડ સાફ સફાઈની સરસ મજાની એક જવાબદારી બી સોંપવાની છે અને રસોડામાં જરૂર પડશે તો પીરસવા માટે તો આપણે સમથિંગ ત્રણસો જેવા બહેનોની જરૂર છે. તો તમારાથી કોઈને આપણે ફોર્સ નથી કરવાનો, પણ આપણાથી જેટલી જે બી સોસાયટીમાં રહેતા હોય, આજુબાજુની સોસાયટીઓમાં રહેતા હોય, તો ત્યાં આપણે જાહેર કરવાનું છે કે ભાઈ સાળંગપુરથી દાદા ખુદ અમદાવાદના આંગણે પધારે છે, એમાંય આપણે વક્તા હરિપ્રકાશદાસ સ્વામી હોય તો આપણે આ સેવા કરવાની છે. કોઈને આપણે ફોર્સફુલી નહીં, જેમને પ્રેમથી આવવું એમને આપણે આ અવસરમાં જોડવાના છે. સૌથી પહેલા આપણે આ આંગણી ચીંધવાનું કામ કરવાનું છે. સૌથી પહેલી આપણી સેવા છે કે આપણે કોકને કહેવાનું છે બે જણાને કે ભાઈ આપણે આ સેવામાં તમારે જોડાવવું હોય તો અમે જોડાણા છીએ અને તમે જોડાઓ. અને જેટલા સ્વયંસેવકો છે બધાને એ જ રીતે રાખવાની છે કે મારી કથા મારું આમંત્રણ, આપણે જે કન્ટેન્ટ આપ્યું છે મારી કથા મારું આમંત્રણ, એટલે આ કોઈનો પર્સનલ કાર્યક્રમ નથી. અહીંયા જેટલા મારી સામે બેઠા છે બધાનો કાર્યક્રમ છે અને બધાનો સપ્તાહ કથા આયોજન છે. એ રીતે જ મનમાં રાખીને આપણે બધાને આ કામને ઉજ્જવળ બનાવવાનું છે. બીજું, જેન્ટ્સ અહીંયા જેટલા બેઠા છે એમને બધાને પાંચ પચીસ જણાને જેમ સાહેબે કીધું એમ કાલથી આપણે શરૂઆત કરવાની છે કે જોડવાની.
આજે પચીસ બેઠા છો તો કાલે આપણે કાર્યાલયમાં હજી કામ ઘણું બધું બાકી છે. પરમ દિવસે આપણે ઉદ્ઘાટન છે, સ્વામીજી આવવાના છે, જે બી સ્વામી ટાઈમ હશે એ પધારશે અને સરસ મજાનું આપણે કાર્યાલય અને ગ્રાઉન્ડ આપણું સામે જે સિરીઝ દેખાય છે ત્યાં જ છે. લગભગ બધાને ખબર હશે, ખોડલધામ ગ્રાઉન્ડ તરીકે ઓળખાય છે. નવરાત્રીના ગરબા થયા હતા એ એ એની કરતા બી વિશેષ આપણે આગળ જગ્યાઓ લીધેલી છે. સરસ મજાનું ગ્રાઉન્ડ છે આપણું. ત્યાં સાંજે આપણે આઠ થી અગિયાર સ્વામીજી કથા આપને બધાને સંભળાવશે. પછી સાંસ્કૃતિક કાર્યક્રમોનું બધું આયોજન છે સરસ મજાનું. એમાં અલગ અલગ શહેરોમાંથી ટીમો આવવાની છે, પોથી યાત્રાનું આયોજન છે, ડાયરાનો બી કાર્યક્રમ છે અને બધાને સાંજે આપણે પ્રસાદ બી અહીંયા જોડે જ લેવાનો છે અને પછી પોતપોતાના કામમાં લાગી જવાનું.